નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલમાં 77માં પ્રજાસત્તાક પર્વના દિવસે ટૂપર્સ એકેડેમીના 12 સ્કેટર્સે સ્કેટિંગમાં સતત 1 કલાક 26 મિનિટ 26 સેકન્ડ સુધી પ્રદર્શન કરી Asian Book of World Records અને બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સ USAમાં પોતાનું નામ નોંધાવ્યું છે. આ ઐતિહાસિક સિદ્ધિ સાથે હાલોલ અને પંચમહાલને ગૌરવ મળ્યું છે. હાલોલમાં 77માં પ્રજાસત્તાક પર્વના દિવસે ટૂપર્સ એકેડેમીના 12 સ્કેટર્સે સ્કેટિંગમાં સતત 1 કલાક 26 મિનિટ 26 સેકન્ડ સુધી પ્રદર્શન કરી Asian Book of World Records અને બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સ USAમાં પોતાનું નામ નોંધાવ્યું છે. આ ઐતિહાસિક સિદ્ધિ સાથે હાલોલ અને પંચમહાલને ગૌરવ મળ્યું છે. હાલોલની ટૂપર્સ એકેડમી દ્વારા આ ઇતિહાસ રચાયો છે.
અમારે અત્યારે મુખ્યત્વે ત્રણ રમતો ચાલે છે, સ્કેટિંગ, ચેસ અને બેડમિન્ટન. જેમાં આજે 26 જાન્યુઆરી 2026ના રોજ અમે લોકોએ બે વર્લ્ડ રેકોર્ડ અટેમ્પ્ટ કરવાની કોશિશ કરેલી. એનું નામ છે Asia Book of World Record અને Book of World Records USA, જેમાં અમે 1 કલાક 26 મિનિટ અને 26 સેકન્ડ નોન સ્ટોપ કન્ટિન્યુ skating કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યા છે. જેમાં ટોટલ 12 વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો, જેમાં સૌથી નાનામાં નાનો અમારી પાસે 7થી 8 વર્ષનાથી લઈને છેલ્લા 12 વર્ષ અને હું પણ, અમે લોકોએ ભાગ લીધેલો. અને આ એક ચેલેન્જિંગ રમત કહેવાય, જેમાં તમારે 1 કલાક 26 મિનિટ ને 26 સેકન્ડ કન્ટિન્યુઅસ ચાલવાનું છે. અમે લોકો રોડ ઉપર ચલાવીએ છીએ 2 કલાક સુધી, એ અલગ વસ્તુ છે, અહીંયા ગોળ ગોળ ચલાવવું એ અલગ વસ્તુ છે. તો આજે પંચમહાલ જિલ્લાની હિસ્ટ્રીમાં, ઇતિહાસમાં અમે પહેલી વાર નામ નોંધાયું, જેમાં એક જ દિવસમાં એકી સાથે અમે લોકોએ બે વર્લ્ડ રેકોર્ડ અટેમ્પ્ટ કર્યા અને બેઉ બે સક્સેસફુલી પૂર્ણ કરેલા છે, જે અમે VM English Medium School campus ખાતે કરેલો છે. Thank you.
Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.